ગરીબ પરિવારને આર્થિક સહાયની જરૂર. ઘરના મોભી દીકરાની બંને કિડની ફેલ થઈ જતાં પરિવાર ઉપર અણધારી આફત ત્રાટકી પડી. કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત પડતા ગરીબ પરિવાર ચિંતાચૂર બન્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી ગરીબ પરિવારે સહાય રૂપે મદદ કરવા વિનંતી કરી. ભાભર તાલુકાના મેરા ગામે રહેતા વિક્રમભાઈ રાવળ સામાન્ય પરિવારમાંથી આવે છે અને તેઓ ઘરના મોભી સદસ્ય હોવાથી આખા ઘરની જવાબદારી તેમના ઉપર રહેલી છે. ત્યારે થોડા અગાઉ તેમની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ છે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા પચીસ લાખની વ્યવસ્થા કરવા જણાવ્યું છે. ત્યારે સરકારશ્રીની યોજના મુજબ આયુષ્માન કાર્ડ મારફતે પાંચ લાખનું વળતર મળે, પરંતુ તેમ છતાં વીસ લાખની રકમ એકઠી કરવાની છે. ત્યારે ગરીબ પરિવાર માટે આટલી મોટી રકમ એકઠી કરવી એ અશક્ય બન્યું છે. ત્યારે ચિંતામાં ડૂબેલા પરિવારે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ કરવા વિનંતી કરી છે. તારક ચિહ્ન અહેવાલ, લતીફ ખાન મલેક, સુઈગામ, બનાસકાંઠા.